સુરત શહેરમાં નબીરાઓ બેફામ બન્યા છે. વેસુ VIP રોડ પર મોડી રાત્રે રફતારનો કહેર જોવા મળ્યો હતો, જ્યાં મહિન્દ્રા બીઈ સિક્સ અને બીએમડબલ્યુ જેવી લક્ઝરી કારના ચાલકોએ સ્વિફ્ટ કાર સાથે જોરદાર અકસ્માત સર્જ્યો હતો. અકસ્માતના કારણે મનપાના ત્રણ જેટલા લાઇટ પોલ ઉખડી ગયા હતા. આ અકસ્માતમાં સ્વિફ્ટ કારમાં સવાર મહિલાને ગંભીર ઈજાઓ પહોંચી છે. સમગ્ર મામલે વેસુ પોલીસે ઘટના સ્થળે પહોંચી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ગઈકાલે રાત્રિના આશરે એક વાગે વેસુ પોલીસ સ્ટેશનના વીઆઈપી રોડ ફાયર સ્ટેશન પાસે એક અકસ્માત થયેલો અ, સ્વિફ્ટ ડિઝાયરનો, જેમાં અ, રીતેશ પદમચંદ જૈન, અ, જેઓ અરિહંત પાર્ક પર્વત પાટિયા ખાતે રહે છે, તેઓ તેમના મિત્રના ઘરે ફેમિલી સાથે એમની સ્વિફ્ટ ડિઝાયર ગાડી લઈને ગયેલા અ, અને રાત્રે એક વાગે આશરે પરત આવતા હતા ત્યારે વીઆઈપી રોડ ફાયર સ્ટેશન ત્રણ રસ્તા પાસે એમની ગાડીને પાછળથી બે ગાડીઓએ એક્સિડન્ટ કરેલો, જેમાં એક ગાડી હતી એ અ, મહિન્દ્રા કંપનીની ઇલેક્ટ્રિક કાર, જેનો રજિસ્ટ્રેશન નંબર હતો જીજે ઝીરો ફાઇવ જેટી છાસઠ સડસઠ, અને બીજી એક બીએમડબલ્યુ કાર હતી જેનો રજિસ્ટ્રેશન નંબર હતો જીજે ઝીરો ફાઇવ જેટી સત્તર અઢાર. આ બંને ગાડીઓ વડે એક્સિડન્ટ થયેલાનું અ, જણાવતા હોય તેમની અ, ફરિયાદ લેવામાં આવેલી છે અને એમાં જે આ અ, રીતેશભાઈ છે, એમના વાઈફ છે યશાબેન, એમને મૂંઢમાર વાગેલો છે અને એમના બાળકને ઈજા થઈ નથી. અ, ફરિયાદ દાખલ થઈ ગઈ છે અને ઇન્વેસ્ટિગેશન અમારું ચાલુ છે. અ, દરમિયાન જે આ સિક્સ ઇલેક્ટ્રિક ગાડી હતી એનો અ, ચાલક હતો મંથન મંથન ભૂપતભાઈ પટેલ નો નશાકારક હાલતમાં મળી આવતા એની રાત્રે એકસો પંચ્યાસી કરી અને વિધિવત ધરપકડ કરવામાં આવી છે. અને જે બીએમડબલ્યુ કાર ચલાવતો હતો એ ઝલક હીરાભાઈ આહિર, જે હજુ સુધી અ, પોલીસમાં પકડમાં નથી આવ્યો, એની સાથે જે ગાડીમાં બેઠેલો હતો એ ઋષિ સંજીવ પટેલ, એ અત્યારે અમારી કસ્ટડીમાં છે. એ બાબતે ઇન્વેસ્ટિગેશન ચાલુ છે, પણ સીસીટીવી ફૂટેજમાં અ, બંને અ, ગાડીઓ બીએમડબલ્યુ અને મહિન્દ્રા ઇલેક્ટ્રિક વ્હીકલ બંનેની સ્પીડ વધારે હતી. ડિઝાયર હતી એ એકદમ નોર્મલ વેમાં જતી હતી. હા, બંને અ, વરાછા બાજુના છે અને બ- બંને એકબીજાને પરિચિત છે.
હા સાહેબ, કશે કશે દારૂ પીને આવ્યા હતા? ક્યાં દારૂ પીધો હતો એ લોકો, કે પાર્ટી હતી, શું હતું?
અ, ડુમસ બાજુ ગયેલા હતા અને ત્યાંથી પરત આવતા હતા. અ, બંને ગાડીમાં અ, મહિન્દ્રામાં પણ બે લોકો હતા ઇલેક્ટ્રિક કારમાં અને બીએમડબલ્યુમાં પણ બે લોકો. એક દારૂની બોટલ મળી આવી છે, અ, જે સિક્સ ઇલેક્ટ્રિક કાર છે એમાંથી મળી આવી છે અને એ બાબતે તપાસ ચાલુ છે.